હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો બધા મિત્રોને જય સાઉન્ડમાં. તો આજ તો આપણે બ્લોક વિડીયો બનાવીએ છીએ. બ્લોક વિડીયો ઠેઠ સુધી જોજો, કેમ કે આજ તો હવે અમારા તલ પાકી ગયા, તલમાં વાઢવા જઈએ છીએ. તો બધાને જય સાઉન્ડમાં અને બધાને હાજા નરવામાં સાઉન્ડમાં રાખે. અને હાલો તો હવે આપણે જઈએ છીએ તલ વાઢવા. તો અમે તલ વાઢવાના છે ને પોગી ગયા છીએ. તલ વાઢવાનું હવે કામ આપણે ચાલુ કરી દીધું છે. તો તલ કેટલા વાગ્યા સુધી વાટશું ખબર છે તમને?
કેટલા વાગ્યા સુધી?
એ 9 વાગ્યા સુધી જ વાટશું અમે.
પછી?
પછી તો પાછું દાડીએ જવાનું છે ને, તે દાડીએ વ્યા જાવું, કેમ કે આ થોડા થોડા પાકી ગયા કે આ હુકો આવી ગયો એમાં, તો એ ધીમે ધીમે આપણે લઈ લઈએ થોડા ઘણા, કેમ કે નકર તો આ ઘાટા પાછા હાવ પાકી જાય તો બધું ખરી જાય, હાથમાં ન આવે. તો 9 વાગ્યા પછીનું આપણે દાડીએ જવાનું છે. અહીંયા 9 વાગ્યાનું તે ટાઈમ છે, 9 વાગે દાડીએ જવાનું. તલ વાઢવા દાડીએ જઈએ છીએ. અહીંયા દાડી કેટલી આપે ખબર છે તમને?
કેટલી?
400 રૂપિયા દાડી આપે છે. તો પછી દાડીએ કરતું જવું, ઘરનું કામ એ કરતું જવું, આપણે બધું કામ કરતું જવાનું હોય. દાડીની દાડી ચાલુ રહે અને ઘરનું કામ થાય, કેમ કે 2-2.5 કલાક આપણે આમાં સવારમાં વહેલા વહી આવીએ તો 2-2.5 કલાક ભરી દેવાની હોય ઘરના ખેતરમાં, તો ઘણું ખરું કામ થઈ જાય. પછી વયું જવાનું દાડીએ આપણે. ને એ આપણે સારું છે એમ કહો, ભૂમિબેનને તો મોટા મામાને ઘરે રોકાઈ ગઈ ને, એમાં જો દાડી એ થાય ને ઘરનું કામ એ તે ટાઈમો ટાઈમ થાય, નકર તો ભૂમિ તો છે કાંઈ ન કરવા દે.
કવરાવે બહુ કાં?
તો કવરાવે બહુ. એટલે તો હવે ધીમે ધીમે આપણે કામ ચાલુ કરી દઈએ. જો આવા તલ થયા છે, આ પાછા તલ હારા છે, આમાં બહુ નથી હારા, કેમ કે હુકો આવી ગયો ને, હુકામાં તો શું થાય આપણે? હા. જો આવું છે, બધું કામ કરતું જવાનું. પછી તો આને વાઢવાના, આ વાઢવાનું ચાલુ થઈ ગયું, પછી પૂળા વાળવાના, પૂળા વાળીને પછી પાછા ઓઘા માંડવાના. કેટલી મહેનત આ તલમાં. તઈએ ના તલનું તેલ ખાઈએ એમ તો થોડા ખાવાનું થાય તલનું તેલ. તલ પ્રમાણે મહેનત ઝાઝી થાય ને, સાચી વાત છે ને?
હા.
જો એમાં ખડ તો જો, આમ તો જો, આ ઓલી વખતનું રહી ગયેલું હોય ને ખડ તો જો કેટલું મસ્ત છે. આ એક પાક હોય ને તો કરોડો બિયારણ ખરે. અને આ તલનું બી એક બી નાખો ને હે તા 1 કરોડ જેટલા દાણા ખરે આમાં. કેટલા ખરે?
1 કરોડ.
હા, કેમ કે એકલા તલ જ છે આમાં, ઘાટા જ છે. તો હવે જે ભાગમાં હશે એ આપણે થાય, બધું ભેગું તો કરવું પડશે.
હા.
તો બધા મિત્રોને જય સાહુનમાં.